ફરી એકવાર શોર્ટ સર્કિટના કારણે રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ નીપજ્યું. લખપત તાલુકાના ઝુલરાઈ ગામની સીમમાં આલ્ફા કંપનીમાં મેઇન લાઇન પાસે રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ નીપજ્યું છે. મેઇન લાઇનમાંથી વીજળી સપ્લાય કરવામાં આવે છે, એ જ મોટા પોલ થાંભલામાં કનેક્શન આપવામાં આવ્યું છે, જ્યાં શોર્ટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થતાં ચકચાર પ્રસરી છે. ફુલાઈના સરપંચ શ્રી લાલુભા જેઠુભા પઢિયારે આ ઘટનાની વન વિભાગના અધિકારીને જાણ કરતા અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાષ્ટ્રીય પક્ષી મોર મૃતદેહ માન સન્માન સાથે કબજે કરી તપાસ આરંભી છે. આ જ વિસ્તારમાં અઠવાડિયામાં ત્રીજી વખત આ કરુણ ઘટના બની છે. કંપનીના જવાબદારોની બેદરકારી, લાપરવાહીના કારણે વારંવાર રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થતું આવે છે. અહીં વાયરો ખુલ્લા પડ્યા છે. સ્થાનિકો લોકો દ્વારા જાણવા મળેલ છે કે જેમાં પક્ષીઓ અથડાઈ શોર્ટ લાગવાથી મૃત્યુ પામી રહ્યા છે.